નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં આપણે વંદના તેમનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે સંસ્કૃત, તેમાં પ્રથમ સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં વંદના, નમસ્કાર, પ્રણામ. તેમાં પેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન છે, વક્રતુંડ અને મહાકાય કોણ છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ ગણપતિ. બીજો પ્રશ્ન, દેવી સરસ્વતીએ શું ધારણ કર્યું છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી વીણા અને પુસ્તક. ત્રીજો પ્રશ્ન, સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ કોણ છે? ગુરુદેવ. ચોથો પ્રશ્ન, વક્રતુંડ મહાકાય આ શ્લોકમાં ભક્ત કોના દર્શન કોને પ્રાર્થના કરે છે? ગણપતિને. પાંચમો પ્રશ્ન, વિદ્યાર્થી પોતાના પર પ્રસન્ન રહેવા કોને પ્રાર્થે છે? સરસ્વતીને. છઠ્ઠો પ્રશ્ન, વક્રતુંડનો શો અર્થ થાય છે? તો કે વક્રતુંડનો અર્થ થાય છે વાંકા મુખ વાળા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. તો ચાલો જોઈએ. પેલી ખાલી જગ્યા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બીજી ખાલી ગુરુ સાક્ષાત પરબ્રહ્મ. ત્રીજી વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. ચોથી નિર્વિઘ્નમ કુરુ મે દેવ. પાંચમી ખાલી જગ્યા અહમ વિદ્યારંભ અહમ વિદ્યારંભમ કરિષ્યામિ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. તુંડમ તો તેનો અર્થ થશે મુખ, કોટી કરોડ, ભવ થાવો, સર્વદા હંમેશા, પ્રભ તેજ. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શબ્દોની સંધિ છોડો. અહીં જે શબ્દો આપેલા છે તેમની આપણે સંધિ છોડવાની છે. પેલો શબ્દ છે ગુરુ બ્રહ્મા, ગુરુહુ વત્તા બ્રહ્મા. તેવી જ રીતે ગુરુ વિષ્ણુ, ગુરુહુ વત્તા વિષ્ણુ. મહેશ્વર, મહેશ વત્તા ઈશ્વર. નમસ્તે, નમઃ વત્તા અસ્તે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના અવિભાગ અને આ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો.
તો ચાલો જોડીએ. નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદા દેવી પ્રસન્ના ભવ સર્વદા. પ્રશ્ન નંબર છ, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પેલો પ્રશ્ન છે, કેવા ગુરુદેવને નમસ્કાર કરવામાં આવ્યા છે? જવાબ, બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ શંકરને નમસ્કાર કરવામાં આવ્યા છે. બીજો પ્રશ્ન, વક્રતુંડ એ કયા દેવનું વિશેષણ છે? વક્રતુંડ એ ગણપતિ દેવનું વિશેષણ છે. ત્રીજો પ્રશ્ન, કરોડો સૂર્યો સમાન તેજવાળા દેવ ક્યાં છે? ગણપતિ એ કરોડો સૂર્ય સમાન તેજવાળા દેવ છે. ચોથો પ્રશ્ન, વીણા અને પુસ્તક કોણે ધારણ કર્યા છે? વીણા અને પુસ્તક દેવી સરસ્વતીએ ધારણ કર્યા છે. પાંચમો પ્રશ્ન, વિદ્યાર્થી વિદ્યાર્થી દેવી સરસ્વતીને શું પ્રાર્થે છે? વિદ્યાર્થી દેવી સરસ્વતીને હંમેશા પોતાના પર પ્રસન્ન રહેવાની પ્રાર્થના કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. પેલો શ્લોક આપેલો છે, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો તેનું આપણે ગુજરાતીમાં ભાષાંતર એટલે કે અવલોકન કરીએ, અનુવાદ કરીએ. ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહાદેવ શંકર છે, ગુરુ સાક્ષાત પરા ગુરુ સાક્ષાત પરમાત્મા છે, તે ગુરુદેવને નમસ્કાર હો. ત્યાર પછી બીજો શ્લોક, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આ શ્લોકનું ભાષાંતર જોઈએ, અનુવાદ જોઈએ. હે વાંકા મુખવાળા, વિશાળ કાયાવાળા અને કરોડો સૂર્ય સમાન તેજવાળા દેવ ગણપતિ, મારા સર્વે કાર્યોમાં હંમેશા મને વિઘ્ન રહિત કરજો. ત્રીજો શ્લોક છે, નમસ્તે શારદા દેવી વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. આ શ્લોકનો અનુવાદ જોઈએ. હે વીણા અને પુસ્તક ધારણ કરનારી દેવી શારદા, તને નમસ્કાર હું હું વિદ્યાની શરૂઆત કરું છું, તું હંમેશા મારા પર પ્રસન્ન રહેજે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચેના શ્લોકો પૂર્ણ કરો. પેલો શ્લોક છે ગુરુ બ્રહ્મા, એ શ્લોક આપણે પૂર્ણ કરવાનો છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્યાર પછી બીજો શ્લોક, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ત્રીજો શ્લોક, નમસ્તે દેવી શારદે વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠો વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં વંદના તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ પહેલાની અંદર, ત્યાં સુધી આવજો.